કોડીનારના નગડલા ગામમાં રિલાયન્સ જીયોનું નેટવર્ક ઘણા સમયથી ડાઉન, કોલિંગ-ઈન્ટરનેટ સર્વિસ બંધ થતા યુઝર પરેશાન. સમસ્ત નગડલા ગામે એક જૂથ થઈ જીયોના ટાવરની સમસ્યા માટેનું નીકળ્યું બહાર. ગામના સરપંચ સહિત અગ્રણીએ કવરેજને પ્રોબ્લેમને લીધે વિરોધ નોંધ્યો. 3000 જેટલા જીયોના યુઝરના થતા મોબાઈલ ઠપ. એક વર્ષના સમયગાળામાં રિલાયન્સ જીયોના કવરેજના ધાંધિયા. નગડલા ગામમાં ફક્ત એક જ ટાવર જીયોનો અને એ પણ કેટલા સમયથી બંધ હાલતમાં. વિદ્યાર્થીઓ ઓનલાઈન જ એજ્યુકેશનમાં મુશ્કેલી પડવામાં આવી રહી છે. સમસ્યાનું નિરાકરણ ન આવે તો ટાવર ઉખેડી નાખવાની ગ્રામજનોએની ચીમકી. સ્થાનિક લોકો દ્વારા ઉપર સુધી રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. રિપોર્ટ શબ્બીર સલોત, કોડીનાર.
તમારું નામ અને પરિચય આપો.
મારું નામ વિંજુડા રાજુભાઈ રામભાઈ છે. હું નગડલા ગામનો રહેવાસી છું અને અમારે પાછલા ઘણા સમયથી નેટવર્ક નખાણું છે. થોડોક સમય માટે નેટવર્ક બરાબર આવેલું, પછી પાછળના 3-4 વર્ષથી નેટવર્કનો ઇસ્યુ છે.
કઈ કંપનીનું છે?
જીઓનું નેટવર્ક છે અને 3-4 વર્ષથી મોટા પાયે ઇસ્યુ છે અને હમણાં વર્ષ દિવસથી ફૂલ એવું છે કે હાવ બંધ છે નેટવર્ક. અને એ પછી આપણે જાગૃત લોકોએ અને અમે લોકોએ ઘણી જગ્યાએ રજૂઆત કરી છે. પહેલી રજૂઆત આપણે કોડીનાર જીઓની ઓફિસમાં કરી છે. એ લોકોએ આપણે એમ જણાવ્યું કે અમારા અંડરમાં આવતો નથી તમારો નેટવર્ક, તમારો નેટવર્ક છે ને એ ઉનાની ઓફિસની અંડરમાં આવે છે. ઉના સર્વિસ સેન્ટરે આપણે લેખિતમાં એને રજૂઆત કરી, પછી મૌખિક રજૂઆત કરી, પછી એને કીધું કે તમે એન્જિનિયરને મળો. પછી હું રૂબરૂ એન્જિનિયરને મળ્યો છું. એન્જિનિયરે એ કીધું છે કે તમારું નેટવર્ક બરોબર છે, અમે અમારી ટીમ ગઈ છે, 2 વખત ચેક કરી આવી છે, એ છતાંય અમે આવીને ચેક કરી જાશું, પણ એ બાબતની કોઈ પણ બાબતની રિસ્પોન્સ આવ્યો નથી હજી લગનમાં. હાલ આ પોઝિશન છે અત્યારે. અને અત્યારે ખાસ કરીને સ્ટુડન્ટ વર્ગ હેરાન થાય છે, બીજા તો બધા હેરાન થાય છે એ તો છે, પણ ભારતનું ભવિષ્ય જે સ્ટુડન્ટ છે એ વધારે હેરાન થાય છે. હું
કેટલા સમયથી આ સમસ્યા છે?
સમસ્યા 3થી 4 વર્ષથી છે, પણ હમણાં આ પાછળના એક વર્ષથી ફૂલ વધી ગઈ છે.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ ખાસ એ છે કાં તો મોટો ટાવર નાખે, કાં અન્યથા આ ટાવર ઉચકીને લઈ જાય. અમારે કાંઈ જરૂરિયાત છે એની, ખોટો ટાવર ઊભો રાખેલો છે.
અને આ સમસ્યાનો ઉકેલ ન આવ્યો તો?
સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે થોડોક સમય આપી અને પછી ગ્રામજનો બધા ભેગા મળી અને આ ટાવર ઉચકી અને એ લોકોને સોંપી દઈશું, કાં તો ગમે ત્યાં મૂકી દઈશું. હું કે અમારા ઉપયોગનો કાંઈ છે નહીં. આ ટાવર હોવાથી બીજો કોઈ અન્ય ટાવર, અન્ય કંપની કે અન્ય ટાવર કોઈ આવતા કે રિસ્પોન્સ કોઈ આપતા નથી. નગડલામાં ટાવર ન હોય, હાજરી ન હોય એકે ટાવરની, એટલે કોઈક અમારો કોન્ટેક્ટ કરે કાં તો કોઈ અમને રિસ્પોન્સ મળે બીજી કંપનીનો, તો અમે બીજી કંપનીમાં જવા માટે તૈયાર છીએ.
2500 કાર્ડ છે.
કેટલા કસ્ટમરો છે?
કસ્ટમર 4-4.5 હજારની ગામની વસ્તી છે, એટલે એમાંથી 2000 2500 અંદાજિત એટલા કસ્ટમર હોઈ શકે એમ. હા,
અત્યારે આ જે વિરોધમાં ગામના કોણ કોણ લોકો છે?
બધું આખું ગામ વિરોધમાં છે.
સરપંચ?
હા, સરપંચ સાહેબ વિરોધમાં, હા, સરપંચ સાહેબ હાજરમાં છે, બધા ગામના આગેવાનો, વડીલો બધા હાજરમાં છે, બધા વિરોધ કરે છે.
બરાબર.
અને ખાસ મોટા પાયે પ્રોબ્લેમ છે, નેટવર્કની પ્રોબ્લેમ એટલી છે ને કે વાત થવા માટે પણ ઉપર ધાબા ઉપર ચડવું પડે, છત ઉપર ચડવું પડે.
પછી લેટ વહી જાય તો ટાવર બંધ થઈ જાય, એ સુવિધા નથી.
હા, બધી મોટા પાયે. અને ખાસ કરી અને મોટા ગામની વસ્તી પ્રમાણે ટાવર જ નથી, મિની ટાવર છે.
જનરેટરની સુવિધા રાખવી જોઈએ.
આ ટાવરની તમે જો, આ ટાવર હાલીને આ ટાવર કઈ જગ્યામાં હોય, કાંઈ કોઈ નેહડું હોય, કાંઈ નાનો વિસ્તાર હોય, 15 10 15 મકાન હોય, એવા વિસ્તાર માટેનો ટાવર છે. આ ટાવર આવો કોઈ, હા, કોઈ ગામમાં આવો નાનો ટાવર નહીં હોય.
5,000ની વસ્તી છે.
એટલે અમારે આ ડાયરેક્ટ કાયદેસરની સીટિંગ છે જીઓવાળાની કે આ રીતનો ટાવર છે, આ નાનો ટાવર છે. અને નાનો ટાવર હોવા છતાંય અમને અમારી ફરિયાદ નથી, અમારી એ ફરિયાદ નથી, પણ તોય ચાલુય નથી.
ઓલા નંબર બ્લોકમાં નંબર.
નાનો ટાવર છે અને ચાલુય નથી.
તમે અરજી
બ્લોક લેબમાં નંબરો નાખ્યા કે?
અને અરજી કરી અમે ઉના કસ્ટમર કેરમાં, અને બીજા જે મેન અધિકારી આવે એની હારે વાત કરી અને એન્જિનિયરે વાત કરી. પછી જે 198ની હેલ્પલાઇન આવે એ હેલ્પલાઇનમાં આખા ગામને બ્લોક કર્યું. હેલ્પલાઇનમાં આપણે ફોન કરો એટલે એની જે કેસેટ આવે એ બોલ્યા જ કરે છે. આપણે તો કોઈ પણ અન્ય નંબર દબાવો એનો કોઈ રિસ્પોન્સ મળતો નથી.
ટૂંકમાં જીઓની તાનાશાહી છે તમારા ગામમાં.
ફૂલ તાનાશાહી છે ને, અમે હાવ ત્રાસીમામ થઈ ગયા છે, આખું ગામ એનાથી ત્રાસીમામ થયું છે. અમારે બીજો કોઈ અન્ય ટાવર નથી, અમે બધા જીઓ ઉપર નિર્ભર છે. જીઓવાળા કાંઈ નહીં કરે તો અમારે છેલ્લે પછી ટાવર કાઢી અને બીજો કોઈ અન્ય ટાવર લગાડવાની ફરજ પડશે. બસ બીજું.